વલસાડ તરફથી વાપી જતા આઈશર ટેમ્પોએ એસિડ ભરેલા ટેન્કરને મારી ટક્કર. વલસાડ તરફથી વાપી તરફ જઈ રહેલા એક આઈશર ટેમ્પોએ એસિડ ભરેલા ટેન્કરને ટક્કર મારતા બે ટેન્કર પલટી ખાઈ ગયા હતા. સદનસીબે આ બનાવમાં મોટી હોનારત થતાં રહી ગઈ હતી અને અકસ્માત કરનાર આઈસર ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો, જ્યારે ટેન્કર ચાલકને હાથના ભાગે ઈજા પહોંચતા તેને સારવાર આપવામાં આવી હતી. આ બનાવની જાણ બગવાડા ટોલનાકા પર મેનેજર તરીકે ફરજ બજાવતા શૈલેષભાઈ એમ પટેલને થતાની સાથે જ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વલસાડ કંટ્રોલ તેમજ પારડી પોલીસ મથકે અકસ્માત અંગેની જાણ કરી હતી. ત્યારબાદ વલસાડ જિલ્લા ટ્રાફિક અને નેશનલ હાઈવેની એમ્બ્યુલન્સ તથા હેલ્પલાઇન જીપ અને ક્રેનની મદદથી આઈશર ટેમ્પોને હાઈવે પરથી ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. આ અકસ્માત અંગે શૈલેષભાઈ પટેલના જણાવ્યા મુજબ, આજે વહેલી સવારે આશરે સાડા સાત વાગ્યાના સુમારે કોલક નદી ટુકવાડા વાપી તરફ જતા હાઈવે પર એક ટેન્કર એસિડ ભરીને મુંબઈ તરફ જઈ રહ્યું હતું. તે દરમિયાન પાછળથી એક આઈશર ટેમ્પો પૂરપાટ ઝડપે આવી ટેન્કરને પાછળથી ટક્કર મારી હતી, જેને લઈને ટેન્કર હાઈવે પરથી ઉતરી નજીકની ખુલ્લી જગ્યામાં પલટી ખાઈ ગયો હતો, જેમાં ટેન્કર ચાલકને ઈજા પહોંચી હતી, જ્યારે આઈસર ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. જો કે ટેન્કરમાં ભરેલું એસિડ જ્વલનશીલ નહીં હોવાથી મોટી દુર્ઘટના થતાં રહી ગઈ હતી. Thank you.
અત્યારે ટુકવાડા હાઈવે પર એક્સિડન્ટ થયું છે જસ્ટ અડધો કલાક પહેલાં, બોમ્બે તરફ જતા રૂટ ઉપર. ટેન્કર છે બરોડાનું, એમાં એસિડ ભરેલું છે પણ જ્વલનશીલ નથી અને આઈસર ટેમ્પોવાળોનું અ, હવે દવાખાને ગયો હશે, એનું હાલમાં કોઈ અ, જાણ નથી. ટેન્કરવાળાનું કહેવું છે કે કે અ, ટેમ્પો એકદમ ફાસ્ટ હતો અને ટક્કર મારી દીધી. બિલકુલ પણ સેફ છે. અત્યારે અ, રોડ ડિવિઝન એનએચએઆઈ તરફથી સ્કાયલાઇટ કંપનીની ક્રેન આવી છે અને સાઈડે કરી દઈશું. આ બાબતે પારડી પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. હાલમાં કોઈ જાનહાનિ નથી. ટેમ્પોવાળાનો અ, કઈ ગાડીમાં બેસીને દવાખાને ગયો છે એનું નોલેજ નથી, પણ હાલમાં પ્રેઝન્ટમાં કોઈ જાનહાનિ નથી અને સેફ છે.